સંજેલી તાલુકાના ઢાળસીમલ ખાતે મહિલાઓ સહિતના ટોળા દ્વારા એક પરિણીત મહિલાના કપડાં કાઢી તેને માર મારતા જઈને બાઇક સાથે મહિલાને સાંકળ વડે બાંધી તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ઝાલોદ ડીવાયએસપી અને એલસીબી સહિતની પોલીસ ટીમો વિડીયોની પુષ્ટિ કરી ઢાળસીમલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં મહિલાને એક મકાનમાં બંધક બનાવવામાં આવી હતી. પોલીસે મહિલાનું રેસ્ક્યુ કરી સ્થળ ઉપરથી ચાર મહિલા, ચાર પુરુષ અને ચાર બાળ કિશોરની અટકાયત કરી હતી. પોલીસ તપાસમાં એવી હકીકત સામે આવી હતી કે મહિલાને અન્ય કોઈ પુરુષ સાથે પ્રેમ સંબંધ હતા, જેને પગલે તેના સાસરી પક્ષના લોકોએ તેના પ્રેમીના ઘરેથી ઝડપી લઈ તેને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ અર્ધનગ્ન હાલતમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. પોલીસે ઓળખ કરી પંદર લોકો વિરુદ્ધ મહિલા ઉપર અત્યાચાર, અપહરણ અને IT act મુજબની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરી બારની ધરપકડ કરી, જેમાં ચાર મહિલા, ચાર પુરુષ અને ચાર બાર બાળ કિશોરનો સમાવેશ થાય છે. પોલીસે અન્ય ત્રણ લોકોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. પકડાયેલા બાર પૈકી ચાર સગીર જુવાનિયલ જસ્ટિસ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ ચાર મહિલાઓને જેલ હવાલે તેમજ ચાર પુરુષોને પોલીસ કસ્ટડીમાં રાખી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.